ઊના તાલુકાના વાજડી ગામના ભાણજીભાઈના પરિવારના આ ત્રણ બાળકોના હાથ પગ સાવ નિસ્તેજ છે. આ ત્રણેય બાળકો સામાન્ય બાળકોની જેમ હલનચલન કરી શકતા નથી. દસ વર્ષની ઉંમર બાદ આ બાળકોના હાથ પગ અચાનક જ હલનચલન કરતા બંધ થઈ ગયા. આ બાળકોને શું રોગ છે તે અંગે ખુદ આ ખેડૂત પરિવાર પણ અજાણ છે.
આ ત્રણેયની ઉંમર, આ બે છોકરા જે પહેલાં પોલિયોગ્રસ્ત છે એની છે પંદરથી સોળ વર્ષ અને તે જ પછીનો છે દસથી બાર વર્ષ.
કેટલા વર્ષ પછી આવું થયું છે? જન્મથી જ છે કે એ પછી?
એ ના પાંચ દસ વર્ષ પછી આવું થયું છે.
કઈ રીતે?
ચાર ચોપડી ભણતા ત્યારથી.
આ ખેડૂત પરિવારના ત્રણે ત્રણ બાળકો અચાનક અપંગ બની જતા આ પરિવાર માનસિક રીતે ભાંગી પડ્યો છે. ઘરના ત્રણેય બાળકો અપંગ હોવાને કારણે આ પરિવારને રોજબરોજના કામમાં મુશ્કેલીઓ નડી રહી છે. આ ત્રણ બાળકોના અપંગ થવા પાછળ શું કારણ છે તે અંગે અહીંના સ્થાનિક ડોક્ટર્સ પણ મગનું નામ મરી પાડવા તૈયાર નથી.
ભરપોષણ માટે ને અમે સાચવવા માટે એની પાછળ ત્રણથી ચાર માણસો જોઈએ છે રોજના. અને અમારે કાંઈ મહેનત મજૂરીએ જવાતું નથી. ને નાનું કુટુંબ છે.
ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટર શું કહે છે?
એને કેમ્પમાં લઈ જાય તો શું ફોટો ઓલા આપે છે એના કાગળિયા, બીજું કંઈ કારણ કોઈ બતાવતા નથી.
ના, આનું કારણ શું કહે છે?
બાયું પોલિયો પાવામાં છોકરાને બાળકોને ભૂલત્યું નહીં. મારા ત્રણેય છોકરા તો અપંગ છે, એટલે પોલિયો પાવામાં કોઈ બાયું હવે ભૂલતું નહીં, પોલિયો પાયા.
bhanjibhai તેમના ત્રણેય બાળકોને લઈને હાલ ચિંતિત છે. તો ભાણજીભાઈની આર્થિક સ્થિતિ પણ નબળી છે, છતાં પણ આ બાળકોની યોગ્ય સારવાર કરવા તેઓ મજબૂર છે. દિલીપ મોરી, VTV, Junagadh.